જય ગિરનારી, હર હર મહાદેવ. આપણે અહીંયા અન્નક્ષેત્ર હલાવીએ છે તો કેટલાક વર્ષ થયા?
છેલ્લા 10 વર્ષથી મંગુમાના આશ્રમે ગુરુ દત્તાત્રેય મંદિરે છેલ્લા જમાડીએ છીએ. આપણે કોરોના વખતે પણ બધાને જમાડ્યા હતા, બંધ રાખ્યું નહોતું એક એક પણ દિવસ. અમારે આજ આસપાસના ખેડૂતો, અમારા મિત્રો અને અમારા સર્કલ ખૂબ મદદ કરે છે. અમે કોઈ દિવસ ક્યાંય માગવા જતા નથી, કોઈ દિવસ ફંડ ફાળાની પહોંચ લઈને બહાર નીકળતા નથી. અહીંયા મંદિરે આવીને જે કંઈ સીધો સામગ્રી આપી જાય એ પ્રેમથી સ્વીકારીએ છીએ. અમને જે કોઈ મદદ કરે એનો અમારો કોઈ વિરોધ નથી, પણ અમે કે અમારા નામે કોઈ કંઈ ફાળો ઉઘરાવવા આવે તો અમે ફાળોની પહોંચ લઈને કોઈને મોકલતા નથી.
નથી. એ છતાંય કોઈને આપવું હોય તો આપણે કોઈ ના પાડતા નથી.
નહીં, અહીંયા આવીને સ્વૈચ્છિક રીતે તમે કિલો એક ખીચડી આપી જાવ તોય અમે લઈ લઈએ છીએ, બરાબર.
હા, લઈ લઈ, હા.
જો ગામમાંથી ફરસાણ આવે છે, કોઈ મિષ્ટાન આવે છે, કોઈ આ રોટલા રેગ્યુલર અમારે ભારવાડિયા છે એમના રોટલા આવે છે.
એટલે રોટલા આવે,
ગામમાંથી પ્રવીણભાઈ જઈ એમને રોટલી આ તે સોસાયટીની બધી આવે છે. અને આજુબાજુના વિસ્તારના ગરીબ માણસો દરરોજ 50થી 100ની વચ્ચેના સંખ્યામાં વધઘટ વધઘટ એ રીતે માણસો આવ્યા રાખે છે.
જમે જમે. હા,
અને અમારું આજે 8-9 વર્ષથી રેગ્યુલર ચાલે છે.
તો પછી રોટલા તો આવે છે, પછી શાક ને ખીચડી ને
ભાઈ શાક અને ખીચડીને અમારે બધા 4-5 જે સેવકો છે એ બધા કારીગર થઈ ગયા 10 વર્ષમાં, બધા હાથે બનાવી લઈએ.
એમ
લાકડા કોઈ ખેડૂત કહે કે ભાઈ અમારે ત્યાં ઝાડવું કાપવું છે તો મશીન છે કટર અમારી આગળ ઇલેક્ટ્રિક, એટલે અમે જઈએ કટિંગ કરી આવીએ અને કોઈ પણ થોડી ખેડૂત મિત્ર પાસેથી ટ્રેક્ટર લઈને ભરી આવીએ, અહીં નાખી દઈએ, સુકાઈ જાય એટલે ફળવી નાખીએ લાકડા.
લાકડા કાપી આવે રસોઈ કરવા.
આવી રીતે અમારું ચાલે છે.
રસોઈ કોણ બનાવે?
રસોઈ અમારે
એટલે રસોઈ આ ભગત બનાવે, કારીગર છે
આ દેવસીભાઈનો ભોગ છે એ અમારે એની કોઈ કિંમત કરી શકાય એમ નથી, એવડો એનો ભોગ છે. આ છે જેઠાભાઈના પુત્ર શ્રી ગજેન્દ્રભાઈ. એ જેઠાભાઈ ગુજરી ગયા એ પછી પૂરેપૂરો સાથ ને સહકાર આપે, દરરોજ રોટલા છે છાશ છે એ પહોંચાડે છે.
એ તો મને ખબર છે. જેઠાભાઈનું કામ તો રૂબરૂમાં આપણે નહોતી,
હા, જેઠાભાઈ હતા ત્યાં સુધી અમારે કઈ સમસ્યા નહોતી. હવે થોડી ઘણી આ સમસ્યા થાય તો બીજા મિત્રો આવી ગયા, એનો દીકરો આવી ગયો, એણે ચાર્જ સંભાળી લીધો.
આવી ગયો.
એટલે આ રીતે અમારા ગાંડા ખેલા જેવા બધા ભેગા થઈને હલાવીએ છીએ.
દેવસીભાઈનું કામ ઊંચું હે.
દેવસીભાઈની સાલ ઓઢાડીને ભાઈ એકવાર સન્માન કરેલું છે અને પાછી એક વખત અમે સન્માન કરવાનો વિચારીએ છીએ.
મને એટલી ખબર છે કે દેવસીભાઈ સવારે 7:30 ડેઈલી માટે, કાયમી માટે.
કાયમી કાયમ હા, અને ગમે એવી સિચ્યુએશન હોય, ગમે એવો વરસાદ હોય, ગમે એવી ઠંડી હોય, હા હા, તો હા, છતાં દેવસીભાઈની હાજરી હોય.
હા, કારણ કે એની વાડીએથી પાણી એટલું આવે ગાડીમાં કે નીકળી ન શકાતું હોય, પણ દેવસીભાઈની હાજરી હોય. અને આમ તો બીજા બધા આ બાજુ ઘણા બધા હે મિત્રો છે, હું બતાવું હમણાં.
આ એ બધા મિત્રો અહીંયા જો ભાઈ અલખનો ઓટલો છે. અહીંયા બધા અમારા કેશુભાઈ છે. સિઝનમાં કેશુભાઈની વાડીએથી શાકભાજી છે, પછી ડુંગળી છે, એવું આવે. અમારા મહરીભાઈ છે, મહરીભાઈની વાડીએથી આવે, જેઠાભાઈની વાડીએથી આવે, લાખાભાઈ ભારવાડિયા છે, આવા લખુભાઈ મોઢવાડિયા છે.
વાડીએથી આવે.
તમે રોટલા લેવા એ તો કઈ બોલવું ને.
હા, એ તો બોલે
કીધું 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 ને, સોસાયટીના આવે, જેઠાભાઈ ત્યાંથી આવે, એ બધે.
હા, બધું એ બધું આવે. અને આવી રીતે હલાવીએ છીએ. જો રાજી ખુશીથી તમે અહીંથી નીકળો તો મુલાકાત લેવી ને તમને ઈચ્છા થાય કે મારે 5 રૂપિયા દેવા છે.
હા, આ આપણું આ ક્યાં આવ્યું? ક્યાં?
જામનગર રાણાવાવ, જામનગર ચોકડી, ગુરુ દત્તાત્રેય આશ્રમ, મંગુમાના આશ્રમ તરીકે પ્રખ્યાત છે.
આ મંગુમાન આશ્રમ,
કોરટ વાળો રોડ.
આજે આ રાણાવાવની કોર્ટ છે, એ કોર્ટ વાળો રસ્તાના ખૂણા મેન હાઈવે ઉપર.
બરોબર, મેન હાઈવે ઉપર જ એમ, એટલે મેન હાઈવે ઉપર.
હા, અમારા ભાઈ
પેલી લેવી ને આપણે
છોકરા પલોઠી વાળીને બેન ખાવ, મારો દીકરો પલોઠી વાળીને જો આમ આમ ખવાય, પલોઠી વાળીને ડાયું થઈને ખાઈ.
પારવા થઈ જાય પછી આપે દઈએ.
અમારે કાનાભાઈ છે, કાનાભાઈ ગોગનભાઈ ભૂતિયા, જે અમે ચાલુ કર્યું તે દિવસથી આજની તારીખ સુધી 365 દિવસની ખીચડી એના તરફથી આવે છે. એવી રીતે ઘણા નામી અનામી દાતા છે.
કેટલા દાતા છે.
આજે અમારી પાસે 2 વર્ષનો સ્ટોક છે.
હા, એ છે, પણ દાતા છે, દેવાવાળા છે, કરવાવાળા હોવા જોઈએ.
હા હા, કરવા વાળા
એવામાં આપણા નક્કી કે દેવસીભાઈ, પછી આ અમારું ગ્રુપ છે, મને નામ તો નથી આવડતું બધાનું.
હા હા, ભાઈ કરશનભાઈ છે, કેશુભાઈ છે, લાખોભાઈ છે, આ ભાઈ કરશનભાઈ છે.
હા, પછી આ ભાઈનું નામ શું છે? હા, કરશનભાઈની સેવા એટલી જ છે સારી એવી ડેઈલી માટે.
આ બધાની સેવા પૂરે. એ અમારે રામગઢ વાળા છે ભાઈ લાખોભાઈ, આ બધા લખુભાઈ મોઢવાડિયા, આ બધા મુંજા,
એ કહું ને કે દેવાવાળા તો ઘણા છે, પણ જો કરીને ખવડાવવાવાળા આ લોકો છે, બરોબર ને?
બધા મુંજાભાઈ છે, પછી આયરવાડીમાંથી ગૌશાળાવાળા મિત્રો છે નાગાભાઈ ને એ બધા, આવા બધા ઘણા ઘણા મિત્રો છે. નામ લઈએ તો કલાક થાય એવા.
કલાક. આ આપણું દત્તાત્રેયનું મંદિર છે અહીંયા, મસ્ત મંદિર છે.
હા હા, સામે મંદિર છે.
કોઈને કદાચ રોકાવું હોય તો એ,
હા હા હા, કોઈ ભાઈ વટે માર્ગું છે, માની લ્યો કે તમે દ્વારકા યાત્રાએ હાલીને જાઓ છો તો તમને એમ થાય કે એકાદ દી રોકાવું છે, તો અહીં જમવાની, રહેવાની, સુવા બેસવાની બધી, નાવા ધોવાની બધી સગવડ છે.
હા, એટલે કહો ને કે રહેવાની બધી
કોઈ પણ જાતનો કંઈ પણ ચાર્જ નથી.
અને
તમારે જમી, નાહી ધોઈ, ફ્રેશ થઈ, આરામ કરીને કારિયા ઠાકર પાસે દર્શન વયું જવાનું.
દર્શન વહી જાય. અને અમે જગ્યાએ કેવડી મસ્ત, ઝાડવા બધા, અમે મોટી જગા છે, એટલે આપણે એ કંઈ ઉપાધિ છે નહીં અહીંયા.
હા, એક અમારી જરૂરિયાત 365 દિવસ રોકડે પૈસેથી તો એક શાકભાજી લેવાનું, એક છાશ ક્યારેક ઘટે તો લેવાની, બાકી તો બધું વાડીમાંથી આવે છે અમારે, એટલે એ કંઈ જરૂરિયાત છે નહીં.
આવે છે નહીં.
સારું, હાલો, આપણે પાછા મળશું નેક્સ્ટ ટાઈમ, બરાબર?
આભાર. હા, thank you.
આ અમારું અન્નક્ષેત્રનું લોકેશન છે, રાજકોટ પોરબંદર હાઈવેની એકદમ નજીક, બરાબર? તો તમારે કોઈને મુલાકાત લેવી હોય તો ગમે ત્યારે અન્નક્ષેત્રની મુલાકાત લઈ શકો છો. આ અમારું અન્નક્ષેત્રે આવેલ ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. મસ્ત મંદિર છે અને જગા પણ બહુ મોટી છે, બરાબર? અને અહીંયા બાપુ જો ચલમ ભરીને બેઠા છે, ચલમમાંથી ધુવાડા કાઢે છે બેઠા બેઠા આરામથી. અને આ ગુરુ દત્તાત્રેય છે મંદિરની અંદર. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.